Hello friends, આજે હું વરિયાળી શરબત માટેનું પ્રીમિક્સ બનાવવાની છું, એટલે કે વરિયાળી શરબતનો પાવડર એકવાર બનાવી અને ડબ્બામાં ભરી લઈએ. જ્યારે પણ શરબત પીવું હોય ત્યારે ગ્લાસમાં એક ચમચી ઉમેરીએ, પાણી ઉમેરીએ એટલે વરિયાળી શરબત તૈયાર. એના માટે મેં 1 કિલો ખાંગડા સાકર લીધી છે, જેને મેં ખાંડણીમાં ખાંડી લીધી છે. આને હજી મિક્સી જારમાં લેવાની છે. મિક્સરમાં જલ્દી દળાઈ જાય એટલે ખારણીમાં ખાંડી લીધી છે. તો 1 કિલો ખડી સાકરની સામે 200 ગ્રામ આખી વરિયાળી લેવાની છે અને 2 ચમચી ખસખસના બી, 10થી 15 આખા મરીના દાણા અને 8થી 10 એલચીના દાણા. આટલી વસ્તુમાંથી ને વરિયાળી શરબતનો પાવડર, વરિયાળી શરબત પ્રીમિક્સ તૈયાર થવાનું છે. આ વરિયાળી, સાકર, ખસખસ, એલચી અને મરી, આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે અને પછી તેને મિક્સી જારમાં નાખી અને દળી લેવાની છે. આ રીતે મસ્ત મજાનો પાવડર તૈયાર થાય છે. તો આ રીતે દળતું જવાનું અને એને ચાળવું પણ પડે છે. તો અમુક આખી સાકર કે આખી વરિયાળી રહી ગઈ હોય એને ફરીથી દળી લેવાનું. તો આ રીતે ચાળતું જવાનું અને દળતું જવાનું. જો આ જે વધારાનું હોય, આખું રહી ગયું હોય, એને ફરીથી મિક્સી જારમાં લઈ લેવાનું. આ રીતે બધી જ સાકરને દળી લેવાની છે. તો તૈયાર છે વરિયાળી પ્રીમિક્સ, વરિયાળી શરબતનો પાવડર. હવે આ રીતે પાવડર તૈયાર કરી અને ડબ્બામાં ભરી લેવાનો. હવે જ્યારે પણ શરબત બનાવવું હોય ત્યારે ગ્લાસમાં આઈસ ક્યુબ, તકમરિયા અને આ વરિયાળી શરબતનો પાવડર અને પાણી.
તૈયાર છે ઠંડુ ઠંડુ વરિયાળી શરબત. જ્યારે પણ પીવું હોય ત્યારે ગ્લાસમાં 1થી 2 ચમચી પાવડર નાખો, આઈસ ક્યુબ નાખો, તકમરિયા નાખો અને પાણી ઉમેરો એટલે શરબત તૈયાર. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ના ગમ્યો હોય તો ડિસલાઈક પણ કરી શકો છો, પણ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને વરિયાળી શરબતનું આ પ્રીમિક્સ ઘરે બનાવી અને મૂકી રાખજો. બાળકોને જ્યારે પણ પીવું હોય ત્યારે 1 ચમચી પાણીમાં ઉમેરે એટલે શરબત તૈયાર. Thanks for watching. વિડીયોને વધુમાં વધુ શેર કરજો.